સુરતના જાણીતા પર્યાવરણવાદી અને ગ્રીનમેન તરીકે ઓળખીતા વિરલ દેસાઈ તેમજ સુરતની એસવીએનઆઈટીના સંશોધકો દ્વારા સંયુક્ત રીતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ કોન્ફરન્સમાં સુરત જેવા મહાનગરોમાં અર્બન ફોરેસ્ટના મહત્વ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ ફોરેસ્ટનું નિર્માણ ગ્રીનમેન વિરલ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. સંશોધનમાં જાણવા મળ્યું હતું કે આ ફોરેસ્ટના કારણે ઉધના વિસ્તારની હવામાં રહેલા ઝેરી તત્વો જેવા કે પીએમ ટેન અને પીએમ ટુ પોઈન્ટ ફાઇવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આ ફોરેસ્ટમાં ઓગણીસ હજાર ચોરસ ફૂટની જગ્યામાં પંદરસોથી વધુ સ્થાનિક પ્રજાતિના વૃક્ષો વાવવામાં આવ્યા છે. વિરલ દેસાઈએ છેલ્લા પાંચ વર્ષમાં સાત અર્બન ફોરેસ્ટ બનાવ્યા છે અને છ લાખ પચાસ હજાર વૃક્ષો વાવ્યા છે.
અ, આપ અહીંયા આવ્યા છો શહીદ સ્મૃતિ વન જે છે અને ખાસ કરીને શહીદ સ્મૃતિ વન એ બે હજાર ઓગણીસમાં એક અ, એક ઇનિશિયેટિવ હતો અર્બન ફોરેસ્ટનું અને બે હજાર ઓગણીસમાં જે ઓગણીસ હજાર સ્ક્વેર ફૂટમાં આ અ, પહેલું ઇન્ડિયન રેલવેઝનું અર્બન ફોરેસ્ટ છે અને જે ડેન્સ પ્લાન્ટેશન અહીંયા કરવામાં આવ્યું છે. બે હજાર ઓગણીસથી પાંચ વર્ષ થયા અને અહીંયા ઘણું ડેન્સ ફોરેસ્ટ આખું થઈ ગયું હતું. ઘણી બધી કોલેજીસ ને સ્કૂલ્સના બાળકો અહીંયા આવતા હતા, ઇન્સ્ટિટ્યુશન્સ આવતી હતી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આવી ગયું છે, એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા હતા અને ઘણું બધું અમને સારો પ્રતિસાદ મળ્યો હતો.
આ અર્બન ફોરેસ્ટ ઉપર રિસર્ચ કર્યું હતું કે એક અર્બન ફોરેસ્ટ જે છે એ કેટલું ઇફેક્ટિવ છે ઓન એમ્બિયન્ટ એર ક્વોલિટી. તો એના જ સંદર્ભે અમે બે મોનિટરિંગ સ્ટેશન્સ ઇન્સ્ટોલ કર્યા હતા ઓઇઝોમના થ્રુ, જે આઈએસઓ કેલિબ્રેટેડ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે. તો એક ઇન્સ્ટ્રુમેન્ટ અમે મૂક્યું હતું અહીંયા ઉધના ઉદ્યોગનગર પાસે અને બીજું ઇન્સ્ટ્રુમેન્ટ મૂક્યું હતું અમે વન પાસે જ મૂક્યું હતું કે વન કેટલું ઇફેક્ટિવ છે એમ્બિયન્ટ એર ક્વોલિટીની અંદર. તો એ સંદર્ભે અમને એવા રિઝલ્ટ્સ મળ્યા હતા કે પીએમ ટેનની અંદર ઓલમોસ્ટ એટીન પર્સન્ટ રિડક્શન જોવા મળ્યું છે અને પીએમ ટુ પોઈન્ટ ફાઇવની અંદર ટેન પર્સન્ટ જેવું રિડક્શન જોવા મળ્યું હતું.